પેટમાં દુખે છે. ગયા છીએ વાર કપાવા, વાર દાઢી એકદમ ચકાચક. ચલો ત્યારે જમવા બેસી. ચામુંડામાનું મંદિર દર્શન કરી લો છે. અને મહેમાનો જો તો અહીંયા આવી જાય, દેખાય નીચે. હલો ગાઈસ, તો ધ્રુવભાઈ આયા ગણપતિ જોઈને મોડા 12 વાગે. જો તો હવે આયા છે, તો મેં કીધું એને કે આઈસ્ક્રીમ કંઈક લેતો જ, તો લઈ આવ્યો હે. તો આ મેડમને ઉઠાડીએ, હવે ઉઠાવું, આઈસ્ક્રીમ આવી. ફાઇનલી આ લોકો જો તો આઈસ્ક્રીમ ખાધી બધાએ. અને આજનો જે અમે બ્લોગ નાખ્યો ને એ જ જોઈએ ને બધા. જો તો એટલે આ વિડીયો હે ને, તમે જે વિડીયો જોવો ને એમાં નાખવાનો હતો, આ ધ્રુવભાઈ મોડા એટલે ના ના, એટલે હવે આજે નાખ્યો. ચલો ત્યારે વિડીયો જોતા રહેજો.
હવારે, કાલ હવારે.
ઓકે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. એટલે આપણે આજે કસરત ચાલુ હતી તો જોયું તો વરસાદ ચાલુ છે, જોઈ શકો છો. વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે ઉપર મહેમાનોને નાસ્તો લગભગ નહીં દેવા જવાય, જોઈએ પછી રહી જાય તો દેતા આવીશું. થોડીક એક્સરસાઇઝ કરી ફ્રેશ થઈ જઈએ ફટાફટ. મેડમ થઈ ગયા છે વહેલા વહેલા તૈયાર. મને કહેવાય નાઈ, એટલે નાઈ નાઈ આવામાં ક્યાં જવું, નહીં નિરાતે નાઈ. અમે ગેસ બહુ થઈ ગઈ ગેસ. ચલો ત્યારે સાયકલ દબાઈએ, જલ્દી જલ્દી પહોંચી જઈએ. ફાઇનલી આપણે એક્સરસાઇઝ થઈ ગઈ છે પૂરી. વરસાદ ચાલુ છે ઝીણો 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 ઝીણો. અને આજે છે રવિવાર. ધ્રુવભાઈ છે ને કાલે ગણપતિ જોવા ગયા હતા, આજે હુતા હે. જો મેડમ વહેલા વહેલા નાહી ધોઈને તૈયાર થઈ ગયા હે, પૂજા કરે છે તે. સરસ, જય માતાજી. ચલો ત્યારે આપણે પણ થોડાક ફ્રેશ થઈ જઈએ મસ્ત મજાના. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે સૂર્યદાદાને અહીંથી જળ ચડાવી દીધી છે અને મહેમાનો જો તો અહીંયા આવી ગયા, દેખાય નીચે.
તો મહેમાનોને અહીં છે ને આપણે 24 કલાક નાસ્તો દેવાનો રહે છે, એટલે ફટાફટ નાસ્તો દઈ દઈએ અહીંયા. એટલે ચલો આપણે ચા નાસ્તો કરી લઈએ. ને આ લોકો હજી સૂતા જ છે. તો મેડમ બનાવે છે આપણા માટે ચા નાસ્તો. વાહ વાહ વાહ, સરસ. ચલો આવા દો ત્યારે ગરમ ગરમ ચા, અને ચા થોડીક આમ વધારે આલજો. હા, ફાઇનલી આપણે ચા નાસ્તો થઈ ગયો અને આપણે ઊભા થયા તો આપણી સીટ ઉપર આ લોકો બેઠા. જો હતા લેવલ, જો લેવલ બેહવા માટે. અમે ઊભા થઈ પછી બેહાય, વાંધો નહીં, બેહો બેહો, કર લો ચા નાસ્તો. તો હાલો ગાય, તો આવી ગયા છીએ આપણે દુકાને. તો થોડુંક સાફ સફાઈ ગોઠવી કમ્પ્લીટ કરી દઈએ, માતાજીના દીવા કરી લઈએ. અને આજે છે રવિવાર, અમારે રજા મળતી નથી, રજા પાડવી પડે છે. અને જોઈ શકો છો ખાડા બાડા થઈ ગયા છે વરસાદના. ચલો ત્યારે આપણે તો આપણું કામ કરવાનું છે. અમારે કેવું છે કે રજા ના મળે, રજા પાડો તો પડે, બાકી રજા મળે નહીં. રવિવાર હોય, પૂનમ હોય, દિવાળી હોય, પાડવી પડે. ફાઇનલી ધ્રુવભાઈ આવી ગયા છે દુકાને અને મારે જવાનું છે કુળદેવી મા ચામુંડાના દર્શન કરવા. એટલે અમારે તમે ઓકે, અમારે જે કહીએ છીએ ને દેશી બૈરા, એ હવે આવે છે રહ્યા, તો એમને લઈને જવાનું છે મા ચામુંડાના દર્શન કરવા. અને દર્શન કરવાનું છે, પછી ખબર નહીં કઈ કઈ દોડાવશે મને. પછી કહેશે ચલો એક શાક લઈ લઈએ, આ લઈ લઈએ, જોઈએ પછી. ફાઇનલી આવી ગયા છે મેડમ. અને શું લાય? દૂધ લાય. એટલે દાન પૂન કરવું હોય તો બહાર કરાય, દુકાનમાં કરવાનું છે. જોતા જોતા આ બધા જોતા અંદર દોડી આવે છે, જોતો. તો ફાઇનલી ટ્રાફિકમાંથી નીકળતા નીકળતા આવી ગયા મંદિરે. તો જોઈ શકો છો મંદિરને. ચલો તમને કરાવીએ દર્શન. જય મા ચામુંડા. જય મા ચામુંડા. જોઈ શકો છો લોટિયા ભાગોર ગામ આણંદ ચામુંડા માનું મંદિર. દર્શન કરી લો.
મા ચામુંડાના આજે દર્શન કર્યા અને ટ્રાફિક બહુ છે. આજે કંઈક પ્રોગ્રામ છે, પાછળ કંઈક વાડી છે, તો વાડીના લીધે હે ને આજે ગાડીઓ બધી બહુ આવી ગઈ છે અને ટ્રાફિક બહુ છે. પાછળ જોઈ શકો છો વાડી છે, લગ્ન પ્રસંગ હશે કંઈક. ચલો ત્યારે મળીએ. તો ફાઇનલી મા ચામુંડાના દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ શાકભાજી લેવા માર્કેટમાં. રસ્તો થોડોક ખરાબ છે પણ ચાલી લઈએ. ચલો ત્યારે આપણે તો આ જ ગાડી છે, આ ગાડી નથી આપણી, આપણી ગાડી આ છે. તો મંદિરથી ડાયરેક્ટ શાકભાજી લેવા આવી ગયા છીએ માર્કેટમાં. તો મેડમ ગયા છે માર્કેટમાં શાક લેવા. શાક લઈને આવે એટલે જ્યાં જઈએ આપણે દુકાને. ભાઈ ખબર નહીં દુકાનથી કંઈ લઈ જાય, કંઈ નક્કી નહીં. બરોબર છે. તો તમને વિડીયો ગમે એટલે લાઈક કરતા રહેજો અને વિડીયોને આગળ શેર કરતા રહેજો. હેલો ગાઈસ, તો કૃપાલીબેન હવે આવી ગયા છે અને અમે મંદિરે જઈને શાકભાજી બધું લઈને આવતા રહ્યા. પછી આ મેડમને પેટમાં દુખે છે. આપણે ના પાડીએ કે પડીકા ના ખા, ના ખા, ના ખા, પડીકા ખાઈ ખાઈને હવે પેટમાં દુખે છે. અમે કહીએ પણ નહીં,
અરે વાહ, શરીર શરીર ટૂન ટૂન થઈ જશે.
તમારું કીધું માન છે ઈ.
નહીં ખાવાનું. એ તો મેં કીધું ને.
હોય ડૉક્ટર સાહેબ કે ને માને, અમારું કીધું ના માને.
અરે ટૂન ટૂન થઈ જાય પછી જાડું જાડું શરીર થઈ જશે.
તો કૃપાલીબેનની અમે દવા લેવા આવી ગયા છીએ અને વરસાદ ચાલુ છે.
ના ખવાય. હા.
ચલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ વાર કપાવા. વાર દાઢી બધું દોઢ મહિનો થઈ ગયો તો કરાયું નહોતું, તો હવે આજે કરાવી લઈએ. ચલો ત્યારે મળીએ. હલો ગાઈસ, તો દુકાન કરી હતી બંધ અને ગયો હતો હું વાર કપાવા. તો જોઈ શકો છો વાર બાર
અહીંયા વગર કામની બેઠી ને મોરથી ભાંગી નાખ.
જોયું, ફટાફટ એકદમ ચકાચક. ચલો ત્યારે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં છે આજે વડીનું, એટલે કે વડીનું શાક, રોટલી, મરચા, દહીં,
અને દેશી બૈરા.
ડુંગળી. બબડી ડુંગળી ઉપર પડી હશે, લેતી આવજે. કે હું એક ગાંઠિયો જ પડ્યો હતો. હે, બપોરની ચા આવી ગઈ છે, તો બપોરની ચા પીને જઈએ દુકાને. ભાઈ મટી ગયું પેટમાં?
આવી ગયું, જામ ગયું.
હા, ચલો ત્યારે આપણે ચા પીને કરીએ દુકાને. દુકાને ધ્રુવભાઈ ગયા, દુકાન ઓલો દુકાને ગયો. ચલો ત્યારે ચા હવે દુકાન બેસી ના રહેવે થોડીક વાર, ખબર હે કે ચા પીને આવું.
મેં પાણી ભરવાનું તો છે.
તો ફાઇનલી દુકાને આવી ગયા છીએ અને વરસાદ ચડ્યો છે બરાબર. કદાચ વરસાદ ચાલુ થશે હવે એવી શક્યતા લાગે છે. હલો ગાઈસ, તો દુકાન બંધ કરીને આવી ગયો, ડાયરેક્ટ સીધો ગેલેરીમાં આવ્યો, કેમ કે અંદર પોતું માર્યું એટલે વળી આમથી બહાર આવ્યો હું અને મેડમને ગોતતો તો રહ્યો દેશી બૈરાઓને. તો એ વળી અહીં કંઈક ડુંગળી બુંગળી કટિંગ કરતા લાગે. હા, ડુંગળી કટિંગ કરે ભાઈ બહાર બેઠા બેઠા, એટલે હે ને ઓલું આંખું ના ભરે. ઓકે, કેવું લાગ્યું? પોતું કરી નહીં? હા, એવું કામ કરતી રહે થોડું થોડું. તો કાલે પોતું કર્યું તું, આજે પોતું કર્યું. કૃપાલી બેન હવે પોતા જ કરે.
મારી વાત સાંભળો,
હા લે.
મારી વાત સાંભળો. કાલે જો હે ને મને હાજુ ના થાય ને તો તમારે સ્કૂલમાં આવવા પડે.
હાજી જ છે, હાજી તો
હાજી તો શું ભાઈ, શું છે? એટલે પરીક્ષા છે એટલે પહેલે જ દાડ બોલ તો શું?
એટલે જ એટલે તમારે સ્કૂલમાં આવો પણ મેડમને કહેવું પડે આ થોડીક બીમાર છે, તો મેડમ તમને એવું કહેશે તમે આ બાજુ બેહો, આ પેપર દઈને આવે છે પછી.
હા,
એમ કે વહેલું ઘરે ઘરું આવું
એટલે તૈયારી કરીને પાછી લઈને આવવાનું, એટલે
હા,
વહેલું એમ
મારે કાંઈ બીજો કામ ધંધો નહીં હોય. હા, ખબર તો હે તને, એક કલાકમાં મને ટાઈમ હોતો નહીં.
અલા પણ બે પેપરમાં શું થાય?
બે પેપરમાં લાગતા જ વાર જ લાગે ને, તઈ બેસી રહેવાનું, તાર મેડમનું મોઢું જોવાનું મારે.
લખાઈ જા પછી કેજે બસ. શું ફોન કરાવે
ઘરે અમે એટલે નહીં રહેતા, તારી માનું મોઢું અમે નહીં જોતા, તો તારી મેડમનું મોઢું જોવાનું અમારે.
હા તો મૂકવા આવજો, મેડમને કહેજો આમ બીમાર જેવું લાગે તો ફોન કરજો.
એટલે આણો ભાઈ કેટલી વાર છે હવે? વહેલું ફટાફટ ખાઈ લઈએ.
હજી શાક નહીં બનાવી પકોડીનું.
ભીતર પોતું કરી આવી છે, સરખું કોરું નહીં.
ના હોય. એટલે મુદ્દે આજે પાણીપુરી બનાવી છે ભાઈ, તો ચલો મસ્ત મજાની ખાઈ લઈએ નહીં.
આજે કેટલો મસ્ત પ્લાન હતો ગણપતિ જોવાનો, ગણપતિ જોવાનો.
કેવો હતો પ્લાન? તો આ વરસાદમાં ના જવાય ને, હજી 5 દાડાની આગાહી છે જોરદાર.
ચાહે વરસાદ એકદમ.
આનું નક્કી ના હોય ક્યારે પડે ને ક્યારે ના પડે એવું.
આપણે ગયા તા ખબર, પાછા આયા તા, જોયા.
કાલે આપણે જાશું.
તો ફાઇનલી દુકાનેથી આવ્યા તો જમવામાં બનાવવામાં આવ્યું છે પાણીપુરી. અમારા ધ્રુવભાઈને બહુ ભાવે, એટલે ઘરે જ પાણીપુરી અમારે મેડમ બનાવે છે. છે દેશી, પણ આઈટમો બધી વિદેશી બનાવે. ચલો ત્યારે આજે માતાજીની આઠમ હતી એટલે લાપસી બનાવી છે, તો પહેલાં લાપસી ખાઈ લઈએ અને પછી પાણીપુરી, બરાબર ને કૃપાલીબેન? તો કૃપાલીબેનને બધાને કોઈ બી વસ્તુ રહીને ઘરે જ બનાવવાની અને ઘરે જ ખાવાની, બરાબર?
પૈસા બચ્યા ને ઓલું આપડે
પૈસા તો બચે કે ના બચે, પણ વસ્તુ ચોખ્ખી જેટલી ખાવી એટલી ખવાય અને કંઈ બહુ ઉતાવળ નહીં. કંઈ કેવું હોય, મચ્છરા બછરા પડતા હોય, બધું રોગચાળો હોય, તો વસ્તુ ઘરે જ બનાવવાની. ભલે અઠવાડિયે મહિને એકવાર બનાવો, ઘરે બનાવો. શું કેવું મેડમ?
તમને ઘરે ગાલો
મેડમને કે મગ ગરમ છે
જાદુ.
ચલો ચલો ત્યારે વિડીયોને વિરામ દઈએ અને મળીએ કાલે સવારે.
દરવાજામાં શું લેશો?